તો એકાદશીની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ માત્ર બે લવિંગ મૂકી દેજો. ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને સોમવારે મહા મહિનાની વદ પક્ષની એકાદશી છે. આ એકાદશીની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ માત્ર બે લવિંગ મૂકી દેજો. ભગવાન શિવના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે, કારણ કે આ દિવસનું મહત્ત્વ ખૂબ જ મોટું હોય છે અને આ દિવસે તમારે આ બે લવિંગનો ઉપાય કરવો જ જોઈએ. તો આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે, રાત્રે કયા સમયે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની બધી માહિતી અમે આ વિડીયોમાં આપીશું. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ, એ ઉપાય વિશે જાણીએ. તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય મા લક્ષ્મી અને સાથે તમારા કુળદેવીનું નામ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મહા મહિનાની વદ પક્ષની એટલે કે વિજયા એકાદશીનો દિવસ એટલો ખાસ છે, એટલો મહત્વપૂર્ણ છે કે જે મનોકામનાઓ મોટી પૂજા અને અનુષ્ઠાનથી પૂર્ણ નથી થતી તે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને સોમવારે એકાદશીની રાત્રે એક નાનો ઉપાય કરીને પૂર્ણ કરી શકાય છે. ઘણા લોકોએ આ ઉપાય પણ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ મળ્યું છે. જો તમે પણ એકાદશીની રાત્રે આ ઉપાય કરવા માંગતા હો તો પહેલાં તમારે આ ઉપાયને સારી રીતે સમજી લેવો જોઈએ. સાંભળી લેજો અને પછી કરજો. આ ઉપાયનું ફળ તમને ચોક્કસ મળશે. તો ચાલો હવે આપણે સૌથી પહેલાં જાણીએ કે આ લવિંગનો ઉપાય કોને કરવાનો છે અને રાત્રે ક્યારે કરવાનો છે, એટલે કે કેટલા વાગ્યે કરવાનો છે. તો આ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને સોમવારની રાત્રે એટલે કે એકાદશીની રાત્રે લવિંગનો આ ઉપાય સાંજે છ વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધીમાં કરી શકો છો, કારણ કે આ એકાદશીની તિથિ એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવી છે. ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને સોમવારના દિવસે મહા મહિનાની વદ પક્ષની એકાદશી છે અને આવો દિવસ એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવ્યો છે, કારણ કે આ સમયે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે અને જ્યારે પણ મહા મહિનાની એકાદશી કુંભ દરમિયાન આવે છે ત્યારે તેનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે.
અને જો તમે આ સમય દરમિયાન નથી કરી શકતા, તમારે થોડું મોડું થાય છે, તો પણ તમે આ ઉપાય કરી શકો છો, કારણ કે આ દિવસ ખૂબ જ ભાગ્યે જ આવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે છે ત્યારે તમારે આ ઉપાય કરવો જ જોઈએ. પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તે થોડું મોડું પણ કરી શકો છો. તમને ઉપાયનો ફાયદો ચોક્કસપણે મળશે. તો ચાલો હવે જાણીએ કે આ લવિંગનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને આ ઉપાય કોને કરવાનો છે. તો જુઓ, આ લવિંગનો ઉપાય શા માટે કરવામાં આવી રહ્યો છે? તે મનોકામના પૂર્ણ કરવા માટે અથવા તો તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ થઈ રહ્યું નથી તો તમે તેના માટે આ ઉપાય કરી શકો છો. તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન શિવ પાસેથી પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે. અને જો કોઈ બહેન પોતાના ઘરમાં શાંતિ અને સુખ માટે, ઘરમાં સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગતી હોય તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને આ બે લવિંગનો ઉપાય કરવો જ જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે ત્યારે તેના પરિણામો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા સ્વરૂપમાં પ્રાપ્ત થાય છે. નહીંતર આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય કે યુવાન અથવા તો બાળક હોય. જે વ્યક્તિએ બે લવિંગનો આ ઉપાય સમજી લીધો છે તેણે સોમવારે એકાદશીની રાત્રે આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ જલ્દી મળશે. કારણ કે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને સોમવારે ભગવાન શિવ ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે સૌથી પહેલાં તમારે તમારા ઘરમાં રાત્રે દીવામાં બે લવિંગ નાખીને દીવો પ્રગટાવવાનો છે. આ ઉપાય કરવાથી તમારું ભાગ્ય હંમેશા તમારો સાથ આપશે. તો જુઓ, જ્યારે ભગવાન શિવ અને ભગવાન ગણેશ પોતાના આશીર્વાદ વરસાવે છે ત્યારે તેનું ઘર અન્ન અને સંપત્તિથી ભરાઈ જાય છે. તેમના ઘરમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નથી રહેતી. જ્યારે ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે ત્યારે તમારી દરેક સમસ્યા દૂર થાય છે, કારણ કે ભગવાન ગણેશને વિઘ્નહર્તા કહેવામાં આવે છે.
તમારે સમજવું જોઈએ કે જો તમે ભગવાન ગણેશને તમારી કોઈ પણ મનોકામના જણાવો અને આ ઉપાય કરો છો તો તમારા જીવનની દરેક સમસ્યા દૂર થઈ જશે. જ્યારે તમે આ બે લવિંગ દીવામાં નાખો છો અને પ્રગટાવો છો ત્યારે જુઓ કે આ ઉપાય કરવા માટે તમારે શું કરવું પડશે. સૌ પ્રથમ તમારે એક દીવો લેવો પડશે. જો તમારી પાસે માટીનો દીવો હોય તો આ દીવાનો ઉપયોગ કરી શકો છો. જો તમારી પાસે માટીનો દીવો નથી તો તમે લોટમાંથી પણ દીવો બનાવી શકો છો. તમારે તે દીવામાં શુદ્ધ ઘી ભરીને વાટ મૂકવાની છે અને અહીં બે ફૂલવાળી લવિંગ પણ લેવાની છે. હવે લવિંગ શિવ અને શક્તિનું સ્વરૂપ છે, તેથી લવિંગ મહાદેવ સાથે જોડાયેલું છે. તે પાર્વતી સાથે પણ અને ભગવાન ગણેશ સાથે પણ જોડાયેલું છે, કારણ કે તેઓ તેમના માતા પિતા છે. હવે તમારે શું કરવાનું છે? તમારે બે ફૂલવાળી લવિંગ લેવાની છે. હવે જમણા હાથમાં ફૂલોવાળા બંને લવિંગ પકડો અને સૌપ્રથમ તમારે દેવી પાર્વતીનું ધ્યાન કરવું પડશે. પછી તમારે ભગવાન ગણેશનું ધ્યાન કરવું જોઈએ, માતા પાર્વતીનું ધ્યાન કરવું જોઈએ, મહાદેવનું ધ્યાન કરવું જોઈએ અને ઓમ ગમ ગણપતે નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. જો તમે મંત્ર પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી તો તમારે આ મંત્રનો ધ્યાન ન કરવો જોઈએ. બસ ભગવાનનું ધ્યાન કરો. ઓમ ગમ ગણપતે નમઃનો જાપ અગિયાર વાર કરવો જોઈએ. તમારે આ મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે અને પછી બંને ફૂલવાળી લવિંગનો ઉપયોગ કરવાનો છે. તમારે એ જ દીવામાં મૂકવાની છે. હવે તમારે સોમવારે રાત્રે તમારા ઘરના મંદિરમાં આ દીવો પ્રગટાવવો પડશે. સાંજે ઘરે મંદિરમાં દીવો પ્રગટાવવામાં આવશે. તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા પર બે દીવા પ્રગટાવવા પડશે અને પછી ભગવાન ગણેશને કહેવું પડશે કે હે વિઘ્નહર્તા ગણેશ, મારા જીવનમાં જે પણ સમસ્યાઓ, મારા જીવનમાં ગમે તેટલા દુઃખ અને કષ્ટ હોય, તમે તેને હંમેશા માટે દૂર કરી દો અને જેમના ઉપર તમારા આશીર્વાદ છે તેના જીવનનું સૌથી મોટું સંકટ પણ એક ક્ષણમાં દૂર થઈ જાય છે. હવે ફક્ત તમે જ મારા જીવનમાંથી આ મુશ્કેલીઓ દૂર કરી શકો છો. મારા અને મારા પરિવાર પર હંમેશા તમારા આશીર્વાદ રાખજો. આ રીતે તમારે તમારી સુવિધા મુજબ ભગવાન ગણેશની પ્રાર્થના કરવી પડશે અને પછી આ દીવો પ્રગટાવવો પડશે. તમારે તમારા ઘરના મંદિરમાં મુખ્ય પ્રવેશદ્વાર પર બે દીવા પ્રગટાવવા પડશે, કારણ કે તમારા ઘરનું મુખ્ય પ્રવેશદ્વાર એ છે જ્યાંથી તમે પ્રવેશ કરો છો અને બહાર નીકળો છો. જો તમે મુખ્ય દરવાજા તરફ જુઓ છો તો મુખ્ય દરવાજા પર તમને સૌથી પહેલાં દેવી લક્ષ્મી દેખાય છે. સાંજના સમયે માતા લક્ષ્મી ક્યાં હોય છે? દેવી લક્ષ્મી હંમેશા તે ઘરમાં પ્રવેશ કરે છે જ્યાં દરવાજા પર દીવો પ્રગટાવવામાં આવે છે. એનો અર્થ એ થયો કે જે કોઈ પણ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરે છે તે ઘરમાં દેવી લક્ષ્મી હંમેશા આવે છે. તેના ઘરમાં સુખ, સંપત્તિ, સમૃદ્ધિ બધું જ ખૂબ જ સરળતાથી આવી જાય છે. તમે ભગવાન ગણેશની પૂજા કરી છે. જો તમે તેમની સામે દીવો પ્રગટાવો છો તો સમજો કે તેઓ તમારા જીવનમાં કોઈ મુશ્કેલી આવવા દેશે નહીં. પરંતુ ઘણા લોકો ઉપાયો અજમાવે છે પણ તેને યોગ્ય રીતે કરતા નથી. જો તમે ઉપાય યોગ્ય રીતે નહીં કરો તો ઉપાય સફળ થશે નહીં. અમે તમને જે ઉપાયો વિશે કહ્યું છે તે રીતે અનુસરો. એકાદશીની રાત્રે તમારે આ ઉપાય કરવાનો છે. જો તમારા જીવનમાં કોઈ પણ સમસ્યા હોય, જો તમે ખૂબ ચિંતિત હો, જો ઘણી વખત તમે ઘણા પ્રયત્નો કરો છો, સખત મહેનત કરો છો, પણ તમને સખત મહેનત કરવા છતાં તમે સફળ થઈ શકતા નથી, તમે તમારા વ્યવસાયમાં નિષ્ફળ જાઓ છો, જો તમે કોઈ કામમાં નિષ્ફળતા મળી રહી હોય તો તમારે આ સોમવારે એકાદશીની રાત્રે આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં ગણપતિ બાપ્પા મોર્યા જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.